જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ભોળાનાથ. કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે,
એ કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે,
કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે,
એ કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે,
નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે,
એ નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યા રે,
જટામાં ગંગા બેઠા ને સર્પ તણી છે છાયા રે,
એ જટામાં ગંગા બેઠા ને સર્પતણી છે છાયા રે,
વ્યાઘ ચર્મને અંગે ભભૂતિ નાગ ગળે લટકાવ્યા રે,
એ વ્યાઘ ચર્મને અંગે ભભૂતિ નાગ ગળે લટકાવ્યા રે,
કપાળ ઉપર અર્ધબિંદુ ચમક ચમક ચમકાય રે,
એ કપાળ ઉપર અર્ધબિંદુ ચમક ચમક ચમકાય રે,
ડમક ડમક ડમ ડમરુ વાગે ઘમ ઘમ ઘૂઘરા વાગે રે,
એ ડમક ડમક ડમ ડમરુ વાગે ઘમ ઘમ ઘૂઘરા વાગે રે,
ગોકુળિયામાં કૌતુલ જાગે લોકો જોવા જાય રે,
એ ગોકુળિયામાં કૌતુક જાગે લોકો જોવા જાય રે,
નાના નાના છોકરાને માતાઓ સંતાડે રે,
એ નાના નાના છોકરાને માતાઓ સંતાડે રે,
કરમાં મોટો થાળ લઈને માતા જશોદા આવ્યા રે,
એ કરમાં મોટો થાળ લઈને માતા જશોદા આવ્યા રે,
જય જય જોગી જય જય જોગી કહીને કર લંબાવ્યા રે,
એ જય જય જોગી જય જય જોગી કહીને કર લંબાવ્યા રે,
ના જોઈએ મારે ના જોઈએ કઈ શિવે શિર ધુઆવ્યા રે,
એ ના જોઈએ મારે ના જોઈએ કહી શિવે શિર ધુણાવ્યા રે,
અમે માઈ જોગી જંગલના શું કરવી છે માયા રે,
એ અમે માઈ જોગી જંગલના શું કરવી છે માયા રે,
માયામાં તો મોટા મોટા ભાન ભૂલી ભરમાયા રે,
એ માયામાં તો મોટા મોટા ભાન ભૂલી ભરમાવ્યા રે,
અમને ઈચ્છા એક તમારી પુત્ર તમારો લાવો રે,
એ અમને ઈચ્છા એક તમારી પુત્ર તમારો લાવો રે,
દૂર દૂરથી આવ્યા અહીંયા બાળકને બતાવો રે,
એ દૂર દૂરથી આવ્યા અહીંયા બાળકને બતાવો રે,
દર્શન કરશું અંતર ઠરશું એ મોટી રે આશા રે.
એ દર્શન કરશું અંતર ઠરશું એ મોટી રે આશા રે.
દર્શન કરી પાછા વળશો જંગલમાં છે વાસો રે.
એ દર્શન કરી પાછા વળશું જંગલમાં છે વાસો રે.
કર જોડીને કહે જશોદા ભિક્ષા જોગી લઈ લ્યો રે.
એ કર જોડીને કહે જશોદા ભિક્ષા જોગી લઈ લ્યો રે.
આવું અદ્ભુત રૂપ જોઈને બાળક મારો બીવે રે.
એ આવો અદ્ભુત રૂપ જોઈને બાળક મારો બીવે રે.
વળતા શિવજી કહે માતાજી બાળ તમારો મોટો રે.
એ વળતા શિવજી કહે માતાજી બાળ તમારો મોટો રે.
જેને જોતા કાળ ડરે છે વહેમ ધરો શું ખોટો રે.
એ જેને જોતા કાળ ડરે છે વહેમ ધરો શું ખોટો રે.
14 ભુવનમાં એનો જેવો કોઈ નથી બળવારો રે.
એ 14 ભુવનમાં એના જેવો કોઈ નથી બળવારો રે.
જલ્દી આવો જલ્દી આવો એ મારો ભગવાન રે.
એ જલ્દી આવો જલ્દી આવો એ મારો ભગવાન રે.
વસ્ત્ર લપેટી લાવ્યા માતા નંદ કુંવરને બાર રે.
એ વસ્ત્ર લપેટી આવ્યા માતા નંદ કુંવરને બાર રે.
વારે વારે કરે વંદના શિવ બોલે જય જયકાર રે.
એ વારે વારે કરે વંદના શિવ બોલે જય જયકાર રે.
હે મસ્તક નમાવી કૃષ્ણ હસે છે શંકર તે તે નાચે રે.
હે મસ્તક નમાવી કૃષ્ણ હસે છે શંકર થઈ થઈ નાચે રે.
ડમરું વાગે ઘૂઘરા વાગે કાનુડાને રાસે રે.
એ ડમરું વાગે ઘૂઘરા વાગે કાનુડાના વાસે રે.
તાળી પાડે પગ ઉછાળે થર થર હસતા બાળ રે.
એ તાળી પાડે પગ ઉછાળે થર થર હસતા બાળ રે.
ગોવિંદના સ્વામીને નિરખે શિવ થયા ન્યાલ રે.
એ ગોવિંદ સ્વામીને નિરખી શિવ થયા છે ન્યાલ રે. કાનુડાના દર્શન કરવા શંકર જોગી આવ્યા રે. નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યો રે. નંદરાયને દ્વારે આવી શિવે અલખ જગાવ્યો રે. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ભોળાનાથ.